મારી મેલડી પૂછવા બેઠા ને પેદી બાપ મારી મેલડી પ્રમાણ દીધું તું પેદી બાલ ગોપાલ મિત્ર મંડળ ને એવું મન ની માલી બા ઓર તો તો કે મારી આ બાર બીજ ના ધણી બાપ અવસર કરી છે બાર બીજ ના ધણી કરી છે પણ આ પ્રસંગ ઝાખો નો પડવા દેતી માં હા આ પ્રસંગ ઝાખો નો પડવા દેતી માં

એ ગેઓ કેરો 72 વર્ષે ખોવ્યું જાળ્યું ભલામાં એ મેલ જગતને એમ હતું કે માળો ધરેમનો હુંનો છે આજ ભલામાં ગુજરાતના ખૂણે ખૂણે માળો ધરેમનો લાવ્યો હે હે આ કે ચાલી રે નો વખત

મારી જગ્યા દૂધ ના પેણી જેવો નોંધાવે હે પણ માળો વળીયા ગાંડિયા ભુવાની મેલેરિયા દીધું એવું કેમ સાબિત થાય ડાબા પચીયા લાખો નિશાન આવે તો માનવાનો માલ વાળ વાહ